નમસ્કાર, શ્રી CHACHASANA પ્રાથમિક
નમસ્કાર, શ્રી CHACHASANA પ્રાથમિક શાળા વતી હું દેસાઈ મયુર હેમાભાઈ આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
અને હું રબારી મોદી બાબાભાઈ આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
અમે લઈને આવ્યા છીએ વિભાગ 4, ગાણિતિક મોડલ અને કોમ્પ્યુટેશનલ વિચારસરણી.
લઈને આવ્યા છીએ કૃતિનું નામ ગણિત સાથે ગમ્મત, રમતા રમતા ગણિત શીખીએ.
આ આધુનિક યુગમાં બાળકો ગણિત જેવા વિષયોમાં રસ ઓછો થતો જાય છે. જો તેમને રમત રમત દ્વારા શીખવાડવામાં આવે તો તેમને લાંબો સમય સુધી યાદ રહી જતું હોય છે. એ માટે અમે થોડાક એવા મોડલો બનાવીને લાવ્યા છીએ જે ગણિતની સંકલ્પનાઓ સરળતાથી સમજાવી શકે છે.
હેતુ: બાળકો રમતા રમતા પાયાની ગાણિતિક સંકલ્પનાઓ શીખે, વ્યવહારિક કૌશલ્ય કેળવે, બાળકો તાર્કિક રીતે વિચારતા થાય તૈયાર કરવામાં મદદ. આ મોડલ બનાવવા સૌ પ્રથમ એક કાર્ડબોર્ડ લો, તેના પર 1થી 50 સુધીની સંખ્યા લખો. ત્યારબાદ યોગ્ય અંતરે પેપર કપ ગોઠવો. આ મોડલની મદદથી લસા અને ગુ.સા.અ સરળતાથી શોધી શકાય છે. આપણે ઉદાહરણ મુજબ સમજીએ કે 5 અને 10નો આપણે ગુ.સા.અ શોધવો છે, તો 5ના અવયવ 1 અને 5, 10ના અવયવ 1, 2, 5, 10. જેમાં આપણી બે લાકડીઓ ભેગી થાય તે સામાન્ય, આમાં સામાન્ય અવયવ 1 ને 5 છે. આમાં મોટામાં મોટો સામાન્ય 5 છે, તે આપણો ગુ.સા.અ થશે. આવી રીતને આપણે લસા શોધી શકીએ છીએ. ઉદાહરણ તરીકે 5 અને 10નો લસા શોધવો છે, તો 5ના અવયવી 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45 અને 50. 10ના અવયવી 10, 20, 30, 40 અને 50. જેમાં આપણી બે દંડીઓ લાકડીઓ ભેગી થાય તે આપણો સામાન્ય અવયવી કહેવામાં આવે છે.
હાલો, એક સૂચના છે, બાળ વૈજ્ઞાનિક મિત્રો અને માર્ગદર્શક મિત્રો પોતા.
આમાં સામાન્ય અવયવી 10, જે આપણે બે દંડીઓ ભેગી થાય તે સામાન્ય અવયવી કહેવામાં આવે છે. આમાં સામાન્ય અવયવી 10, 20, 30, 40 અને 50 છે. આમાં સૌથી નાનામાં નાની અવયવી 10 છે, તે આપણો લસા થશે.
બાળકોને પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા બાદબાકી કરતા ખૂબ અણછટો પડતી હોય છે. આ મોડલ દ્વારા આપણે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા બાદબાકી સરળતાથી શોધી શકીએ છીએ. સૌપ્રથમ એક કાર્ડબોર્ડ લો, તેના ઉપર બે ભાગ પાડો, એક ધનરાજાનો ભાગ અને એક ઋણરાજાનો ભાગ.
હાલો.
એક સાઈડનો ધનરાજાનો ભાગ અને આ સાઈડનો ઋણરાજાનો ભાગ. માચીસ બોક્સ લઈ તેને કે એ તેમાંથી એક ઋણ રાજાના સૈનિકો બનાવવાના અને તેમાંથી ધનરાજાના સૈનિકો બનાવવાના, તેમજ ધનરાજા અને ઋણ રાજા પણ બનાવવા.
દરેક બાળ વૈજ્ઞાનિક મિત્રો અને માર્ગદર્શક મિત્રો પોતાની કૃતિ જે તે જગ્યા ઉપર રાખશો. હમણાં કોઈએ પોતાની કૃતિ ઉપાડવાની નથી ત્યાંથી.
પછી આ મોડલથી આપણે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા બાદબાકી કરી શકીએ છીએ. સૌપ્રથમ આપણે એક દાખલો લઈએ કે -4 પ્લસ કૌંસમાં +7. જેટલી ઋણ સંખ્યા એટલે ઋણ રાજાના સૈનિકો લેવાના, ધન સંખ્યા એટલે ધન રાજાના સૈનિકો લેવાના. તો 4 આપણે ઋણ રાજાના સૈનિકો લઈ લેવાના અને 7 ધન રાજાના સૈનિકો લેવાના છે એટલે 7 ધન રાજાના સૈનિકો લઈ લેવાના. પછી બે રાજા જેવું આક્રમણ બોલશે એવા બંને સૈનિકો સામ સામે લડાઈ કરશે.
હલો, તમામ શિક્ષક મિત્રો અહીં બેઠક વ્યવસ્થામાં ગોઠવાશે.
બે લડાઈ કરશે એટલે બે મૃત્યુ પામશે અને આ 3 સૈનિકો વધ્યા એ ધનરાજાના છે એટલે આનો જવાબ ધનમાં 3 આવશે.
તમામ શિક્ષક મિત્રો.
તેમજ આપણે હવે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા બાદબાકી કરીશું.
હલો, નાગોરી સાહેબ અહીં આવશો.
તેમાં આપણે એક આ દાખલો લઈએ કે +5 માઇનસ +6.
સાહેબ શ્રી,
તો આમાં આપણે
મીઠા પ્રાથમિક શાળા, વીકે વાઘેલા હાઈસ્કૂલ,
+6ની વૃદ્ધિ સંખ્યા લેવાની, જેમ કે +6 હોય તો -6 કરવાના. તો આમાં બાદબાકીનું ચિહ્ન નીકળી જશે એટલે આમાં દાખલો હશે +5 -6. તો હવે આપણે +5 એટલે તે ધનરાજાના સૈનિકો 5 લેવાના અને 6 ઋણરાજાના સૈનિકો લેવાના.
દિયોદર અનુપમ પ્રાથમિક શાળા, અનુપમ પ્રાથમિક શાળા નંબર 3 બાળ વૈજ્ઞાનિક મિત્રો પોતાની કૃતિ અહીં સ્ટેજ ઉપર લઈને આવશે.
હવે આપણે જેવું બે રાજા આક્રમણ બોલશે એટલે બંને સૈનિકો વડે લડાઈ શરૂ કરશે અને બે બે સૈનિકો સામ સામે લડાઈ કરશે. બે લડાઈ કરશે એટલે બે મૃત્યુ પામશે. આ એક સૈનિક ઋણ રાજાનો વધ્યો એટલે આનો જવાબ ઋણમાં 1 આવશે, -1. આ રીતે આપણે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા બાદબાકી કરી શકીએ છીએ. હવે અમે
હલો, અનુપમ પ્રાથમિક શાળા નંબર 3 દિયોદર, વિભાગ 1, બાળ વૈજ્ઞાનિક મિત્રો પોતાની કૃતિ લઈને અહીં સ્ટેજ ઉપર આવશે.
આ કાર્ડબોર્ડ બનાવે છે જેના મદદથી આપણે વનસ્પતિનું વર્ગીકરણ, ગણિત સાથે ગમ્મત, વિજ્ઞાન માણો, પર્યાવરણ બચાવો, ઘાત ઘાતાંક વગેરે વગેરે. આમાં સૌપ્રથમ સ્ટાર્ટ બટન ઉપર બે કુકરીઓ મૂકવાની અને પાછો લેવાનું અને આપણે દર કાર્ડ નીચે એક વિગતો લખેલી હશે એ વિગતો વાંચી લેવાની. પછી વિગતો વાંચી કુકરીઓ પાછો પાડવાનો કે 4 પડે તો આગળ આમ ચાલવાનું, તો તરબૂચ ઉપર હું આવ્યો તો એને વેલા ઉપર જતું રહેવાનું. આનાથી આપણને ખબર પડે કે તરબૂચ શેનું હોય તો કે વેલા મૂકે. એમ બીજું આપણે આ છે કે ગણિત સાથે ગમ્મત, આમાં આપણે એક પાસો લઈ લેવાનો, પછી આ વિજ્ઞાન માણો, આ પર્યાવરણ બચાવો, આ ભૂમિતિના આકારોની રમત, આ ઘાત અને ઘાતાંક, આગે પીછે ખસો, કહો હું કોણ છું, ગણા અને ભાગ, વિટામિન સાપસીડી.
હલો, તમામ શિક્ષક મિત્રો અહીં બેઠક વ્યવસ્થામાં ગોઠવાશે. તમામ શિક્ષક મિત્રો
આ
બેઠક વ્યવસ્થા કરેલ છે, તેઓ પોતાનું સ્થાન લેશે.
એ માટે બનાવ, જેમ કે શિક્ષકો બાળકોને શાળામાં શીખવે પણ તે ઘર જઈને કોઈ પ્રયાસ કરતા નથી, એ માટે તે થોડા સમય બાદ તે ભૂલી જાય છે. જો તે આ રમતો રમે તો તેમને લાંબો સમય સુધી યાદ રહી જાય છે. ધન્યવાદ.